નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ પાંચમો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 500 ગુણીની આવક નોંધાયેલી છે. જોઈ શકો છો મિત્રો, આજે 500 ગુણીની આવક નોંધાયેલી છે અને હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો ફરીવાર આજે મિત્રો 100 રૂપિયાથી 150 રૂપિયા જેવું બજાર મિત્રો તેજી ખુલી છે ફરીવાર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે. 4800માં કેપી હો મિત્રો, 4800માં જોઈ શકો છો, કેપી લીધું 4800માં. 4800 પૂરા, 4800 પૂરા થયા છે, 4800 પૂરા થયા છે. જોઈ શકો સુપર દાણા સાથે 4800 પૂરા.
કેનામાં લ્યો? 70, 70, 47, 70, 47, 80, 80, 90, 90 રૂપિયા, 47, 90, 4781માં સાકરિયા ને
4781, 4781 ભાવ થયો છે, 4781 સુપર દાણા સાથે.
4 30 40 50 4 50 60 70 80 90 41, 4100 રૂપિયા, 10 20 41 20 30 40 50 41 50 60 41 70 80 90 41 90 41 81 કોપી કરો, 41 81 કોપી.
4181, 4181 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો, 4181.
46 50 60 70 80 46 80 90 47 47 બીજાના 10 47 10 20 30 40 47 40 4731 પ્રશાંત કરો, 47 31 પ્રશાંત. લઈ સીધા લો આમ ત્રાહા ઢગલો.
4731, 4731 ભાવ થયો છે, જોઈ શકો છો, સુપર દાણા સાથે 4731. માઇનર કસ્કર બજાર ઊંચું મિત્રો આજે.
4700 રૂપિયા, 47 10 10 20 47 20 30 30 40 47 40 50 50 રૂપિયા, 4741માં આરતી કર ભાઈ, 47 41
4741, 4741 ભાવ થયો છે, જોઈ શકો છો, 4741 પેન્ડિંગ રાખવામાં આવેલું છે. 4741, 4741.
47 50 47 41.
4741, 4741 ભાવ થયો છે, જોઈ શકો છો. ફરી વાર તેજી ખુલી છે. 4741 જોઈ શકો, સરસ દાણા સાથે.
47 60 હજી ભાઈ લાઈક લાઈક ની હું તારા કર્યા પપૈયા જેવા. 4700 ને 4751, 47 60 70 47 70 4761માં.
चार दिन की चांदनी बात अंधेरा ही अंधेरा।
4761 આરસી.
4761, 4761 ભાવ થયો છે. જોઈ શકો છો, સરસ ક્વોલિટી સાથે 4761. સુપર ક્વોલિટી, સુપર દાણો, નંબર 1 ક્વોલિટી. જોઈ શકો આ બે ઢગલા મિત્રો, 4741, 61 એવા ભાવ ખુલી રહ્યા છે.
80, 4680 રૂપિયા, 4680. તારા નથી. 4671માં હું લખે? શાલીભદ્ર લખો, 4671 શાલીભદ્ર.
4671, 4671. જોઈ શકો છો, કસ્તર વધારે છે, દાણો સરસ.
46 પ્રસાદ લખો, 46.
4661, 4661. જોઈ શકો છો, માઇનર કસ્તર સાથે દાણો સરસ. 4661. પરિવાર આજે બજાર ઊંચું જોવા મળી રહ્યું છે. તમે જે આગળ જીરાના ભાવ જે 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધો મિત્રો, 4800 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાઈ રહ્યા છે. ગઈકાલે કરતાં મિત્રો આજે 150 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.